નમસ્કાર, SAJAG KUTCHમાં આપનું સ્વાગત છે. આપણે થોડા દિવસો પહેલાં એમ વાત કરી હતી કે જોયું, જાણ્યું અને અનુભવ્યું, એ સંદર્ભે આપણે આગળ વધતા હતા અને વચ્ચે 11/11 આવ્યું. 11/11માં આપણે કંઈક વિચારતા હતા કે કંઈક અલગ કરવું છે, શા માટે કરવું છે એ બધું જોવું પડશે. એટલે ધીમે ધીમે આગળ વધતા ગયા. થોડુંક વર્કઆઉટમાં મોડું થઈ ગયું. આપણે કહીએ છીએ ને, નિશાન ચૂક માફ, પણ નહીં નીચું નિશાન, એ જોઈને જ આગળ વધી રહ્યા છીએ. લોકો બધાએ આગળ વધી રહ્યા છે, આપણે પણ જઈએ છીએ. ઘણી વખત એવું લાગતું હોય છે કે સરકાર કરે છે એ બધા માટે કંઈક ને કંઈક કરે છે, તો માત્ર સરકાર જ કરશે કે સરકાર સિવાય બીજું કોઈ છે નહીં? ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ છે, ઘણા બધા એવા લોકો છે કે જે સીએસઆરનું ફંડ ચલાવી રહ્યા છે, સીએસઆરની સ્કીમો ચલાવી રહ્યા છે. તો એવું ના બની શકે કે SAJAG KUTCH અને માતૃભૂમિ કંઈ કરી શકે? થાય. કહીએ છીએ ને કે લોકો સમાચાર પત્રને પણ વિશ્વાસની નજરે જુએ છે, તો સમાચાર પત્ર લોકો માટે શા માટે કાંઈ ના કરી શકે? એ વિચારે અમે આગળ નીકળી રહ્યા છીએ. માત્ર ને માત્ર એકાદ બે દિવસ હજી વાટ જોવાની છે તમારે, કે અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છીએ કે રોજબરોજની આવક આપવી કે વર્ષમાં એક વખત આવક આપવી, એમ થોડુંક વિચારવા જેવું છે. સાલું રોજબરોજની આવક આપવી અને વર્ષમાં આપવું, અત્યારે દરેક વ્યક્તિને પૈસાની જરૂરિયાત છે અને એના માટે વિવિધ જગ્યાએ રોકાણ કરે છે, વિવિધ જગ્યાએ પોલિસી લે છે, વિવિધ જગ્યાએ શેર માર્કેટમાં જાય છે, ઘણી બધી વસ્તુઓ એવી દેખાઈ રહી છે. પણ વાસ્તવિકતામાં એમાં પૈસા ભરવાના, પૈસા ભરવાના, પૈસા ભરવાના, એના સિવાય બીજી કોઈ વાત આવતી હોતી નથી. આપણે એવું વિચારી રહ્યા છીએ કે સિંગલ પ્રીમિયમથી એને જો 8 મહિના પૈસા મળી શકતા હોય, હા હા, 8 મહિના, 8 મહિના, હજી એક વખત કહું છું, એક સિંગલ પ્રીમિયમ ભરવાથી એને જો 8 પૈસા મળી શકતા હોય, એમાં એનો દૂધનો ખર્ચો કયો તો ભલે, રાશનના ખર્ચામાં સપોર્ટ કયો તો ભલે, છોકરાના ભણતરની રિક્ષા માટે સપોર્ટ કયો તો ભલે, એવું કંઈક ગોઠવી રહ્યા છીએ. પણ થોડીક વાર લાગશે, જોઈએ, હજી <clears throat> workout ચાલુ છે. જેટલા નાણાકીય સલાહકારો છે SAJAG KUTCHના સંદર્ભમાં, એ અત્યારે ચર્ચા કરી રહ્યા છે કે કઈ રીતે જવું, સિંગલ પ્રીમિયમમાં વાર્ષિક આપવું કે મંથલી આપવું. પણ આપશું 8 મહિના જો વર્ષમાં, એ વસ્તુ પણ નક્કી છે. એ નક્કી થઈ ગયું છે કયા ફિગર સાથે કયા પ્રીમિયમ સાથે જવું એ નક્કી કરી રહ્યા છીએ. એકાદ દિવસમાં ધ્યાન આવી જશે અને આગામી મહિનો પૂરો જ થાય છે ને, આવા દો ને ડિસેમ્બરને જોઈ લઈએ, બરોબર? નમસ્કાર, પણ જોતા રહેજો, આવે છે આવતીકાલે પાછું કંઈક લઈને આવશું. નમસ્કાર.